એક ભાઈ ભાઈનો કુતરો ખોવાઈ ગયો કુતરો ખોવાઈ ગયો ને તે અહીંયા તાપીને આગળ ઝાડવા ઉપર સડી અને બધી નજરીઓ કરતા હતા કંઈ ગયા સંદ્રેશભાઈ સંદ્રેશભાઈ જળ્યો કૂતર્યો એ બિશારા એના કૂતરા હગે ગોતતા બોતતા હતા ઝાડવાનું થળિયા હેઠે એક કપલ બેઠેલો એ કપલે ઓળખોળ થઈ ગયેલું હાવ પ્રિય તારી આંખમાં મને આખી દુનિયા દેખાય છે તા હું ઝાડવા ઉપેલી કીધું ચાય મારો કૂતરો દેખાય જોખ તો જૂનો છે આ કૂજરો ગોતતા હતા હમણાં અમારા ભૂરાએ પાંત્રી કન્યા ઉ જોઈ જ્યારે જોઈને આવે એટલે આપણે ભૂરાને પૂછી કે કાં ભૂરા ત્યાં પાછો તોતળો એ કે પતા તતા એ પહોંચ્યો એટલે પચાસ ટકાએ પગ્યો એટલે ભાઈ તરફથી હા હામાંવાળા તરફથી ના એને પચાસ ટકા કહેતા બોલો આમ તો હકીકતનું પાત્ર છે ક્યારેક ક્યારેક હમણાં દાદા એણે દૂધપાક કર્યો વાડીએ આ સત્ય વાત દૂધપાક કર્યો ને એ દૂધપાક રાતે અગિયાર વાગ્યા એ પકવી રહ્યો પોતે પાછો બનાવ્યો શાક દૂધપાક આવું પાછું જમાડવાનો બહુ શોખીન તે અગિયાર સાડા અગિયારે દૂધ એનો તૈયાર થયો હવે તમે વિચાર કરો દૂધ પાક આવ્યા પછી શું ખાવાનું હોય કાં રોટલી ને કાં પૂરી આ રોટલા લઈને આવ્યો હકીકત હો અમે ભૂરા આ રોટલા મન કે એકતાની વાતું કરો છો તો રોટલે હું પાપ કહી તે દૂધપાક ભેગો ન ભલીએ કે મીઠા વગીદના હોય એની ભેગું હું મીઠા વગીજ જ હોય અને અમે પછી દૂધ પગારે રોટલા ખાધા બોલો મેં કીધું આ ભૂરિયા ને ના પડે આવો આવો થોડો પિસ્તાલીસ જગ્યાએ જોઈ આવ્યો ને પછી હું વાડીએ બેઠો છો ત્યાં વાડીએ આવ્યો હોઈ ગયું મોઢું કરીને કેમ મેં ભૂરા કોઈ નો ન દે એને એનું પેટ ન દે કેમ મારા કાકા તારા કાકા પેલી વાર મારું જોવા મોકલ્યા એનું કરીને આવ્યા એટલો બધો થઈ ગયો કે હવે કરવા મોકલું છોકરાઓનું જોઈને આવે છે હમણાં એક જગ્યાએ માયાભાઈ હું જોવા ગયો તો કન્યાની માયા ગહી ના પાડી દીકરીને કીધું કે આને તો પચન કરતો જ નહીં કરતી જ નહીં બધા આને પચન ન કરતી કે કેમ તક આ મને જોવા આવ્યો હતો એટલે માયાભાઈ આ તો ખરેખર આવો થાય ને હમણાં તો થર્ટીન ફર્સ્ટ ગયું ને હા એ તો આપણે કઈ ઉજવાનું હોય નહીં તો એ અમુક અમુક કાલા કાટતા હોય ને ડાર્લિંગ કાલે પહેલી જાન્યુઆરી છે તો એકચ્યુઅલી તને શું આપું તો એની પત્ની કહે મને એવું આપો આખું વર હાલે તો બોલો તારીખે ડટો લઈ આવ્યું બોલો કાલે રોય એક એક પાનું તોડ્યા કે આખું વરો હાલ છે એક બેને પતિ હામ આમ કર્યું તો ઓલો ઉભો થઈને ન્યાય આવ્યો ઊભો થઈને ન્યાય આવ્યો ને તો કે હવે તારે ત્યાં પાછા આવ્યા જાવ કે કેમ તો બોલાય શું કામ તા જોવા માગતી હતી કે આંગળીનો કનટ જે એવો ને એવો છે કે ડીમ પીડ્યો એટલે અમારો ભૂરો એટલે મેં કીધું પણ મને કે મારા કાકા હાચા થાય ને તો માયાભાઈ આપણું કઈ ગોથવાય જાય અને ખરેખર માયાભાઈ જ નથી હવે તો સમુ લગ્ન થાય માયાભાઈ હું મેં પહેલી વાર છમુ લગ્નમાં નામ લખાવ્યું હતું કે છમા આવે તો હું ન્યા લખાવી આવ્યો પંદર દિવસ પછી ટપાલ આવી કે હામાવાળાનું કેમ આવ્યું નહીં મેં ન્યા જઈને ગગલાવ્યા તમે કીધું ને છમાજ પણ આવે છે ઓલા કે તારી માં કન્યા હોવી કે તમે ગોતી દેતા હોય છો મારે આ બધા ભભ્ય વાત એવી રીતે કેન્સલ કરાવી પણ મારો કાકો જો સાચો થાય એટલે મેં એને કાકાને ફોન કર્યો કે આવો ને ભૂરો તળેલા નાખે જેમ એના કાકા આવ્યા ને તો જેમ નોળિયા હમો એરું થાય એમ કાકો છો કે દુચમન છો એ કાકા કાકો થા કાકો થા તારી કરતા તો અરી વાદો કેટલો હાદો એનો ભતલી જો ભૂત હતો તોય પદમા આવી પણ આવ્યો હું જીવું તો જીવું મેં કીધું શાંતિ રાખીને ને મને જ બોલવા દે મને કે હું બોલવા દે મારો કાકો માતા ગ્રીન મેરેજ કરવાનો હું ગ્રીન મેરેજ હું મને લીલ લીલ એવું ન હોય મને કે નહીં ભાઈ મારો કાકો છલતી દેગરીમાં પાના નાખે એટલે મેં કાકાને કીધું વડીલ એવું ક્યાંય હોય તો કે ને આપણે ક્યાંક ધ્યાન દઈએ મને કે ભાઈ એક જગ્યાએ લઈ

જોવા ને ઓલા એમ છે અમારું ઘર કેમ કે બલાબેલી દીકરી દુખણા લઈ લે આવજો અમારા ભાઈ એક જગ્યા જોવા જતા દીકરી બોલી આવો ભાઈ આવો હે ભાઈ તમે ક્યાં બેન ભાઈ ત્યાં ભૂરો બોલી કે બે ભાઈ ને બે એક બેન હતા આજથી બે ભાઈ ને બે બેન ખોટા રૂપિયા ગળે પાછો નીકળી ગયો તોતળો કીધો ને ભૂરો ખીદાણો હું તોતળો છું એટલે મારો સંબંધ નથી થતો તોતલો નહીં તમારા ઘરનો છોતલો છો ને એટલે નથી થતો તોતલો તો તોતલો હોત દિલુભાઈ નો ચોતલો તો ગમે ત્યાં દાય ગયા વળગી ગયો હોત તમારા ઘરમાં ખાઈ પણ પાછા મને કે તો છે પૂરા પણ હવે કહે છે કે એક જગ્યાએ આવ્યું છે તો માય ભાઈ તો મારા કાકા હાથ આવો એમ તમારા કાકા ધ્યાને બહુ દે

મેં કીધું હાલ ભાઈ અમે આવીએ અરે અમે ટૂંકમાં ગયા ત્યાં બેઠા પણ રસ્તે અમે વાત કરી ભૂરા તારે બોલવાનું થાતું નથી જે બોલવું છે હું હાર્યો છું અમે બોલશું અને છતાં તારે બોલવું હોય તો અંગ્રેજી બોલવાનું અંગ્રેજીમાં તોતળા પણ ન આવે ભલાબેલ છે નહીં ઓકે તલત એમની ગુડ હા પાડવી ન્યા યસ ના પાડવી ન્યા નો એટલે તમને કે આ બધે ફાવી જ જાય ને હું કોઈ તો ફાવી જ જાય ન્યા ગયા એટલે આવાવાળા માણસે ત્યાં જાય ગયા એને પધારો પધારો રસ્તે કઈ તકલીફ નથી પડી ને ત્યાં કે ન કેમ છે અમારું મકાન ને બધું ગુડ તમારો બધો પરિવાર ઓકે ચા પાણી યસ હામાવાળા ગોથું ખાઈ ગયા કે વાહ હે પૂછી એનો જવાબ ને અંગ્રેજી સિવા ઘા નહીં પાછા માયાભાઈ જેવો માણા હારે બોલાવો આપણી ભૂરીને ત્યાં ભૂરી આવ્યા શેલો અમારી શેલી ટ્રાય પણ ભૂરી આવ્યા સુરતની મહાનગરપાલિકાની સિટી બસના વર્કશોપમાંથી બળી ગયેલા ઓઇલનું પીપ જેમ બહાર આવે ને એમ આવ્યા કલર જાય તો પૈસા પાસા આખું દાંત બે જ ધબકે આફ્રિકામાં લીવી દીધા ભોળી ભવાનીમાં આમ દાંત કહે છે હું કહું જો પૂરા તો પૂરો કે ભાગુ તો તો મારી ભોમકા લાજે હું કહું તું ક્યાં સગાડ છે નું સોરું છું મન કે તો છે ને મેં ભાઈ બ્યુટી પાર્લરમાં જઈને સરસ મેં કીધું એટલે ભૂરાને સીધી પહેલી રકાબી આપી આપણે વિવેક કરીને ભાઈને પહેલાં આપો એ હું કામ વિવેક નથી કારણ કે આપણે જે મહેમાન આવે જ ઓલી રજવાડી કીટલી કાઢીએ કાઢી મોટા મોટા વાળા એ બેનું અંદર બહાર ધોવે પણ ઓલા નાળસામાં કાંઈ દોરી નાખીને કાંઈ પ્રયોગ કરે નહીં એ તો જેથી ઉતારે ને તે પેલો માલ પહેલા રકેબીમાં જાય આપણે વધારે વિવેક કરીએ ભાઈ ગયો પેલા ભાઈ ને ભાઈ ગયો અમારા વડીલ છે જે હું કામ એમાં વયું જાય એમ આ ભૂરાને રકાબે આપીને ચા આપી એમાં ભેગી કીડી આવી કીડી ભૂરો જોઈ ગયો ચા ગરમ કીડી કાઢવા આમ ભૂરો આંગળી નાખે તો કીડી તળીએ વહી જાય ઝપટે આવે ને આમ આમ કરે એ અહીંયા ન કહેવાનું હોય એ કાકાને લખણ ફામમાં ફાર્મ હાઉસમાં તે કાકાને વેમ પીડ્યો કે માળો તે કાંઈ સતું કરે નહીં એટલે કાકે કોણી મારી હું છે હવે અમે એ તો એને અમને તો ખબર નહોતી કે ઝાઝુ અંગ્રેજી બોલવું પડશે ચા ની અંદર કીડી એ તો અંગ્રેજી અમને નહોતું આવડતું તે ભૂરો કરે તેને કાકા કે હજી જવે નથી પીવી નથી હારી તેને કાકે કોણી મારી હું હું નો દીકરો થાય મોટા મારી ભાઈને ભવાનું કીધું ને ભૂરો ભાઈ દોઢ કલાક થાય ડમડમો સડેલો ભૂરો કે તીલી ત્યાં તાલીમાં તીલી તીલી વાલી તા પીવાય પેલા બોલવાની ના પાડે પાછા તોનીઓ માલે લે તીલી તે તા કન્યા બોલી તીલી નથી તાલી ભૂતી તે તા કન્યાની માં બોલી ધતું છું એવું ધલી ગયું દેર હે મગર અંધેર નહી થોડીક વાર લાગે પણ ભગવાન કોઈને પણ લગ્ન શબ્દ દેવો છે હા માણસની પ્રગતિ પરિણ્યા પછી જ થાય છે તો એ મને કીધું મન કે લગ્ન પછી માયાભાઈ એવી પ્રગતિ થઈ છે અધોગતિ બાકી તે પણ મારે જે પ્રસંગ લઈ વાત હાલ તો આ તો ખાલી હાસ્યની ફરમાઈશ કરી હતી ને એટલે સમય એ ઘણો થઈ ગયો છે કારણ કે નવ બેઠા છો તમે તો બેહી ગયા હશો અમે નવ વાગ્યા ચાલુ કર્યું પણ સમયસર પાછું કાલે આપણા હાથમાં બે દિવસ છે ભાગવતના ભાઈ ભરોસે રેવાય એમાં પંડના ડાપણ નો ડળાય ભાઈ અને ભરોસે રેવાય એનો એક જ મારે નાનો પ્રસંગ એક માણસ રોજ ઘરેથી બહાર નીકળે એટલે કોઈ દિવસ ભગવાન ને પગે લાગ્યા વગર જાય નહીં અને એવી એને શ્રદ્ધા કે એ હાલતા હાલતા જ પાછું વાળું જોવે ને તો પાછળ એને એમ કહેવાય કે ભગવાનના પગલાં દેખાય એટલે નક્કી થાય મારો હરી મારી હારે છે ખૂબ ભગવાનની દયા સમય જાતા એની પરિસ્થિતિ બદલી ધંધો ભાંગ્યો કોઈ માણસ એનો નહીં એવી પરિસ્થિતિ બની હગા પણ વેરી થયા અને દાદા બન્યું એવું કે જ્યારે એ બહાર નીકળ્યો અને પાછું વાળું જોયું તો પગલા બે જ દેખાતા હતા ત્યારે મનમાં ભગવાનને મળ્યો ઠપકો દેવા અરે અરે તું એવો આજ સમાજે મારો સાથ મૂકી દીધો સગાએ મારો સાથ મૂકી દીધો અને આજ પણ કાઈ વાંધો નહીં હું તને નહીં મૂકું મને તારી ઉપર ભરોસો છે ભાઈ શ્રી અત્યાર સુધી અહીંયા હાજરી આપી એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છે વંદન કરીએ છીએ એક જ મિનિટનો પ્રસંગ છે યુવાન મિત્રો આપ બેઠા વાહ sabe? ભગવાન નહી માણસ ભૂલતો નથી અને ઘટના એવી ઘટે છે કે ફરી જ્યારે એમ કે ભાઈ પાછો એનું જે ગુમાવ્યું થયું બધું આવી ગયું હતી એવી ને એવી જહા જલાલી થઈ ગઈ પાછો ધંધો એનો જામી ગયો અને એકવાર વાર પાછો મંદિર માલી પગે લાગી ઘરના મંદિરિયા માલી પગે લાગી અને માણસ બહાર નીકળ્યો સાહેબ પાછા એમ કહેવાય કે ચાર પગલા મળ્યા દેખાવા બે એના અને બે પરમાત્માના ત્યારે એ ભગવાનને ઠપકો આપે છે કે પ્રભુ હવે બધોય સમાજ મારે હારે જોડાઈ ગયો પાછો તો જોડાઈ ગયો અને ત્યારે ભગવાન સાહેબ મંદિરમાં લઈ અવાજ આવે છે કે ગાંડા તું મને સમાજ સાથે ન જોડ્યું હું તને ન મૂકી શકું કારણ કે તું મારો યાંસ છો કે તો કી તને જે બે પગલાં દેખાતા થાય ને એ તારા નહોતા કારણ કે તું તો સમાજમાં તે હાલી એક એવો નહોતો એ જે પગલાં દેખાતા હતા ને એ પગલાં મારા હતા અને મેં તને મારા ખંભે લઈ લીધો તો ભલા માણા હું તને ન મૂકી શકું કહેવાનું શું એ છે કે એની એનો જો ભરોસો હોય એ ભરોસાની વાત કરી અને એટલે એક નાની કડી હું લઈ લઉં થોડું કારણ કે યસ્ત વ્યસ્ત બધું થયું છે હરિની હાથડીએ મારે રોજનું હટાણ તાળી પાડી ધૂન ને વિરામ દેવાય બાજુ જાય છે એટલે આ રીતે હરે રામા હરે રામા રામ રામા હરે હરે Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Krishna, Krishna, Krishna Hare. Krishna Hari, Ram Krishna Hari, Ram Krishna. Hare Hare.